લુ ગાર્ડન વિસ્તારમાંથી ચાર વર્ષની બાળકીના અપહરણ મામલે ક્રાઇમ બ્રાન્ચને મળી શકતા અમદાવાદના લૂ ગાર્ડન વિસ્તારમાં શનિવારે સાંજે ચાર વર્ષની બાળકીનું અપહરણ થયું હતું નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં માતા આરતી ભીલ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે ક્રાઇમ બ્રાંચની ઝડપી કાર્યવાહી બાદ બાળકી સુરક્ષિત મળી આવી આરોપી બાળકીની ઓળખ છુપાવવા માટે તેના વાળ કાપી દીધા હતા સીસીટીવી ફૂટેજ અને પ્રાથમિક તપાસના આધારે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો અપહરણ પાછળના કારણો હજુ સ્પષ્ટ નથી પરંતુ પોલીસે આરોપીની પૂછપરછ શરૂ કરી છે આ મામલો શહેરમાં ચિંતાનો વિષય બની ગયો છે અને સુરક્ષા વ્યવસ્થાને લઈને પ્રશ્નો ઉઠી રહ્યા છે પોલીસે લોકોને સતર્ક રહેવા અને બાળકોની સુરક્ષા માટે વધુ સજાગ રહેવા અપીલ કરી છે અપહરણના કેસમાં વધુ તપાસ ચાલુ કરવામાં આવી છે અને આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો